ના ના દાદા,
અરે નહીં સારું લાગે હાવ.
હે
હા, નહીં સારું લાગે.
હા, મોવું
હમ
મીઠું નહીં હોય.
મોવું છે ને, તીખું નથી. તીખું છે, તીખું લાગે તમને?
મને તીખું લાગે.
દાદાને હવે શું કરું?
પછી પોતી લાવ.
જો તો કુપાને તીખું લાગે, દાદા તમને તીખું લાગે? યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી. તો બધાને very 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 good morning. આપણે પણ જો ઉઠી ગયા છે મસ્ત, ત્યાં નવ વાગ્યા છે, સાડા નવ બસ આવશે. અને ક્યાં નીકળવાનું છે આપણે? અમરેલી, અમરેલી, અમરેલી કોલેજ માટે. અને મમ્મી ભાઈ અને દાદા ગયા છે કપડાં. પપ્પા ગયા હતા પણ નોકરીમાં ગયા છે જેઆરડી પોલીસમાં, હમણાં આવ્યા, એમનો વારો આવ્યો. એવું બધું કર્યું છે. અને આપણે હવે નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો, પછી આપણે નીકળી જઈએ કોલેજ માટે. અને પાછો તો સાંજે આવશે ચાર સાડા ચારે, ત્યારે બ્લોગ ચાર સ્ટાર્ટ થાય, કેમ કે કોલેજમાં તો ભણવાનું હોય એ કરવું પડે ને અત્યારે, એ બધું છે. જો ઓય શું કરે રેમાં રાખે છો બધું. જો ખાધા ખાત કરે છે, ઝીણું ઝીણું શીખે છે. જો આવડે છે ખાતા, એટલે તને આવડે છે ખાતા, એટલે તને આવડે છે ખાતા. આપણા હાથમાં આવી ગયું છે, પણ એ ટાંગા ખરાબ થઈ ગયા મિત્રો. જો એના ટાંગા ખરાબ થઈ ગયા છે. હવે નથી આપણે દૂધ પીવું, તને સવારમાં પાઈ દીધું છે. ચાલો ચાલો મિત્રો, હવે ઘડી મસ્ત બ્રેકફાસ્ટ થઈ ગયો ને ખાઈ લીધું નાસ્તો, દૂધ ભાખરી નથી પણ રોટલી હતી, મને એમ તો ભાખરી છે, રોટલી હતી. ચાલો ગા પણ કરી ગઈ છે જો સામે કણે માં તગડવી પડશે તો. અને હું પણ કોલેજમાં નીકળે તો હાલો મિત્રો ઘરે આવ્યા છીએ અત્યારે. આવી ગયા તો બસ લેટ આવી અમારે, અને બસ આવી એટલે મેડમના કારણે થોડુંક લેટ થઈ ગયું. મેડમ થોડું વધુ ભણાવી દીધું, બસ મિસ થઈ ગઈ એટલે પછી સાડા ત્રણે નીકળો છે, પૂગ્યો ત્યારે પાંચ, બે કલાક તો ઘરે આવતા પૂછ થાય, અડધી કલાક તો ઊભું રહેવું પડે, એવું બધું કરવું પડે અમારે. પછી ખાવું શું શું, હવે મને એક પ્લાન છે મસ્ત આપણે હમણાં. એટલે આપણે પેલા કૃપાલને મળી લ્યો. જો દીકુ, એ કૃપાલ, હે શું છે ભૂપિંદર? હા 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 હા, અમારે જો આ છે ને ગાંડો છે અમારે, પીડ્યો રહે છે. જો શું છે હે? સમજો મને નખુરિયા મારે, સમજો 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 સમજો, નખુરિયા મારે, સમજો. શું છે? અલા યે પકડવા કરે, પકડવા. મિત્રો આ બોલ આ બોલવાની બહુ કોશિશ કરે છે. હે હા હા, મને કોઈક તેડો એમ કે તેડો અમને. જો તમારે બાજરાવાળી અને અમારે રોટલી કરી નાખી.
શાક આવીને બનાવી નાખશું. હે કુપાલ દીકા, કુપાલી થઈ ને દીકા ક્યાં બોર ખાવી ગયું? એ મારા કાકાના ઘરે બોર ખાવા ગયું. સારો તો કામમાંથી કામ આવી જાય છે. હું સાસ લેવા ગયો હતો, પણ જે હતા ભાઈ એ તો બહાર ગયા હતા મારે. હવે શું સાસ વિના નહીં, હવે તો પછી પપ્પા સાંજે જાય લેવા. એવું અત્યારે ગઈ ક્યાં ગયું તું? હે તારી બેનપણી કોણ છે? બાબરા. બાબરા કીધી એકલી જો બોલાવજો જાનવી જો એ તને હાથ કરે ને શું લેવા? અને આ કેના વાળા હાથ કર્યા મને કહેતો? હે ઉભો ઉભો જો ભાગી ગયું ભૂતળું. એ તો લાઇટે ડીમ છે. તો હવે હજી કોઈ આવ્યું નથી મમ્મી ને પપ્પા. આપણે આ કામ રહી ગયું છે. સવારે હું ગયો ગયો તો કોલેજે મિત્રો. તો આ વાસણ છે ને આટલા રહી ગયા છે આપણા, આટલા ધોવાના રહી ગયા છે. હું ધોઈ નાખું ફટાફટ. હાલો વ્લોગમાં બે કંટ્રોલ રહી ગયો. તો મિત્રો મસ્ત વાસણ ધોવાઈ ગયા છે, કાંઈ વાંધો નહીં. બે હવે મમ્મી ને પપ્પાની વાટ જોઈ, હજી કોઈ આવ્યું નથી તો એમને છે. મિત્રો ચવાણું ખાતો ચવાણું ખરું તો કુપાલી હું ખાવ હું ખાવ હમણાં ભાગતું તું મારે પકી. હાલે લે વાટકી લઈ જા કે વાટકી જા. મિત્રો વાટકીમાં ખવાય ને મસ્ત મજા આવે. તો ચવાણું એ મિત્રો આ છે ને નરા ટાપુ અમે ખાધું જ નહોતું, એમનું પીડ્યું હતું. ફરવા ગયો તો કુપાલી નહીં એમનું પીડ્યું. જો કોણ ખાય? મમ્મી પપ્પા કામે આવ્યા કે ખાય નહીં. મને અત્યારે આ છેડું હું ગયો થોડું ખાઈ લઉં. હજી આખો દિન ખાધું તો નથી, હજી ખાવાનું છે, મેં મંગાવ્યું છે, હું ખાવાનું છે. મને બહુ મન થયું છે આજ. દાદાને બધા દરરોજ ના ખાય છે, આજ મને થયું છે હું મંગાવી લેવા દે. લાલ લાલ હોય તો ટેસ્ટ કરો, આમ તો ખબર પડી ગઈ છે. પણ મમ્મી આવી ગયા છે અને જેની વાટ જોતા અમે આવી ગયા છે. ગાંડું શું ખાતું ખાધું ચવાણું? હે દાદુ ટમેટા લેવા ક્યાં છે? હાલો મિત્રો આ ટમેટા વાળી ડીમે લાઇટ છે, હજી ડીમ લાઇટ છે, હજી ક્યાંય થયું નહીં. કોથમીર આવી છે અને આમાં ટમેટા જો, હા હા લાલ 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 જો મારાને ખાવાના છે. આમ મીઠું ને મીઠું અને આપણે ચટણી નાખીને ખાવાનું મિત્રો. હાલો અમારી વાનગી થઈ ગઈ તૈયાર. કેમ દાદુ?
વસ્તુ તો કયો, વસ્તુ તો કયો.
હે હે વાડીએ તમે ખાધા હતા?
હા વસ્તુ
હે હે હા, આ બધું અહીંયા છે, ઉપર નાખી દઈએ અમે કાંઈ કા. આ ખોલો તો
એ ચટણી નથી નાખ્યો,
ચટણી નાખવી પડે દાદા.
મારે નહીં બેઠાય, મને તીખું લાગે,
હે ના ના દાદા, નો તીખું લાગે, થોડું થોડું નાખશું, બહુ ઝાઝી નહીં.
તીખું બહુ લાગે
તો મિત્રો ચટણી જો, અને અમારે જો ઉપાતા ખાવું છે. હે અરે દાદા દાદા ઉભા ઉભા એમ નહીં આર્યું આપણે નાખવાનું.
નાનો છે.
ચટણી, મીઠું તીખું બહુ લાગે એમ.
આ હાવ મોળી ચટણી છે દાદા.
બસ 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 બસ.
ના ના દાદા.
અરે નહીં સારું લાગે હાવ.
હે ઉભા રહ્યો
હા નહીં સારું લાગે, મીઠું નાખે હવે,
દાદા. મિત્રો અમારે હા હા તીખું મસ્ત સમજો.
થોડું થોડું જીરું નાખી,
તીખું મસ્ત બને છે.
દોસ્તો અમારે છે ને, ના રે ના, જીરું નો સારું લાગે.
થોડું જીરું નાખી, હાલ લાગે, હાલ લાગે.
આમાં જીરું હાલે?
મસાલો મસાલો
મસાલો નથી નાખો દાદા, ખાવા મળ્યા હતા.
જો ખાવા બરાબર.
ઉભા રહ્યો દાદા. આ જીરું નાખો કેમ થાય જોયું થોડુંક. હવે આ જીરું થોડુંક હાલો હલાવી નાખો દાદા, હલાવી નાખો આપણે એનાથી.
મસાલો લાગે.
ઓહો
તીખું થઈ ગયું
એ
તીખું બહુ થઈ ગયો.
હે દાદા? હાલો મિત્રો હવે ચાખી. હાલ હાલ કુપા હાલ, કાંઈ તીખું નથી દીકા, તમારે લ્યો ખાવું તો.
હા
તીખું હોય,
હા મોળું
હમ હમ
મીઠું નહીં હોય.
મોળું છે ને, તીખું નથી. તીખું છે? તીખું લાગે તમને?
મને તીખું લાગે.
દાદાને હવે શું કરું?
માંથી પોતી લાવ.
જો તો કુપાને તીખું લાગે દાદા, તમને તીખું લાગે? જો તો કુપા તીખું લાગે તને દીકા?
હમ
લાઈક કરો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
દોસ્તો. આખો દી ખાધો હતો, મને આવું પ્લાન હતો. આપણે વાડી કેટલા દાદા હજી છે ને ટમેટા કેટલા છે? ઘણા છે, મજા આવે તમારે. આ તો ટમેટા વાળી. હવે હાલો કરો, હાલો ખાવા એમ તો કેમ
હાલો ખાવા ટમેટા.
આમથી આખું ના તેજ વધે કા દાદા?
હમ
જેના નંબર હોય બધું વધે. મારે નંબર હતા નીકળી ગયા, દસ અગિયાર ને બાર ધોરણ લગી નંબર હતા.
હમ
ટમેટા લીધી શાકભાજી ખાવાનું ચાલુ કર્યું, પછી બધું વીવી ગયું.
એમ
તો હું આવી ગયો મમ્મી પાસે. મમ્મી જો રાંધવાનું ચાલુ છે. મમ્મી ખાવું? સમજો તીખું બહુ થઈ ગયું,
અરે ભાઈ, તીખું ન મળે.
મને બહુ તીખું લાગ્યું. હવે
પણ તું ચટણી એક જરીક નાખી જ તારે.
દાદા ના પડતા તો હું ઠોકવા જ મળ્યો.
ત્યાં હું ટમેટા બગાડી નાખી દીધા.
ના ના હું ખાઈ લઈશ સાંજે ખાઈશ, એડિટિંગ કરતો કરતો.
ખાઈ જા. હમ.
મસ્ત ખાઈને નવરા થઈ ગયા કા દાદા? મજા આવી ગઈ ને ખાવાની?
હમ મજા આવી.
અને તમે શું કરો અત્યારે?
આ હોકો.
હોકો સાફ કરો છો
હમ હમ
દાદા?
હોકો
હોકો કેટલા લીધો? મારે સાસુ કહી ગયો દાદા.
ચાલે ને.
ચાલ્યો ને હોતો એવું છે.
હમ
હા વાહ, સાફ થઈ ગયો દાદુ.
હમ અને યાર આવી જાય ને એટલે એને યાર છે ને કાઢવો પડે.
એવું હોય?
હમ અને બે દિવસ બે દિવસ યાર કાઢવો પડે.
હા
માલપા ચીલ રહી જાય ને એટલે એ છે ને એ હવા પર્સન ન થાય અને પીવાની મજા આવે.
હમ હવે રેડી.
બે દીએ ત્રણ દીએ અને ધોવું પડે એટલે એને ઠંડી લાગે ને એટલે પીવાની મજા આવે.
હમ
ચલમ પીવામાં ઉધરસ ન આવે કાંઈ નહીં.
હમ
અને બીડી પીએ ને એમાં હવેખમ થાય.
દાદા પણ અમારે ન પીવાય ને એવું બધું.
ન પીવાય.
એવું અમારે ન પીવાય દાદા. એ પહેલાના સમયના ત્યાં ગળિયા પીતા હોય કા.
હા હા હા
એંશી વર્ષ ઉપર છે અમારા દાદાની ઉંમર, એવું બધું છે.
હા.
ઘડીક તાપી હાલો કા દાદુ.
હમ
એમાં શું ભરો? રૂપ ભરો એ હું દેખાડો દાદા.
આ તો કાં કરીશ.
તો મિત્રો આવી કાકરી હોય તો.
આની મારી પાસે જરદો ન આવે, જરદો ન આવે.
હમ હા શું એવું છે મિત્રો. હાલો મળીએ આપણે એક નવા વ્લોગમાં. મજા આવી ગઈ દાદા ભેગી. ટમેટા ખાવાની મજા આવી ને દાદા?
હા, બહુ ખાધા.
હજી પીડા સવારે ખાઈશું, થોડાક પીડા રહેવા દીધા.
ખબર ખબર ખાશું.
ચાલો વિડીયો આપણે અહીં એન્ડ કરી નાખીએ. મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.
હાલો ટીવી ચાલુ.